વડનગર અને વિસનગર વિસ્તારના ડબ્બા ટ્રેડિંગનો મુખ્ય આરોપી ઝડપાયો છે. ડબ્બા ટ્રેડિંગનો મુખ્ય આરોપી સિંધાજી જેસંગજી ઠાકોર ઝડપાઈ ગયો છે. સિંધાજી ઠાકોર અમદાવાદની કેડી હોસ્પિટલમાં પથરીની સારવાર માટે પહોંચ્યો હતો, ત્યારે મહેસાણા એલસીબી પોલીસને બાતમી મળતા કેડી હોસ્પિટલમાંથી આરોપી ઝડપાયો હતો. ડબ્બા ટ્રેડિંગના હાલમાં પાંચથી વધુ ગુના નોંધાયેલા છે. આરોપી ખૂન, લૂંટ અને ધાડના ગુનાઓમાં પણ સંડોવાયેલો છે. આરોપી બે હજાર સત્તરથી બે હજાર વીસ સુધી મુખ્ય ભેજાબાજ હિમાંશુ ઉર્ફે પિન્ટુ ભાવસારના ત્યાં દલાલ સ્ટોકમાં કામ કરતો હતો. સિંધાજી ઠાકોર કોલરમાંથી પોતે જ રાજ્ય અને આંતરરાજ્યમાં નવું ગ્રુપ બનાવી દીધું હતું. પોતાનું નવું ગ્રુપ બનાવી નવા કોલર બનાવી પોતે મેનેજર બની ટ્રેડિંગ કરતો હતો. ત્યારે લોકોને કેવી રીતે ડબ્બા ટ્રેડિંગમાં ફસાવવા એની પણ કોલરને ટ્રેડિંગ આપતો હતો. ત્યારે માર્કેટ પ્લસ એપમાં શેરબજારની વધઘટ જોઈ હતા, છેતરપિંડી કરતા હતા. અસંખ્ય લોકો સાથે ડબ્બા ટ્રેડિંગનો મુખ્ય સૂત્રધાર સિંધાજી ઠાકોર જ છે. ત્યારે આરોપી સિંધાજી ઠાકોરને બાર દિવસના રિમાન્ડ પર સોંપાયો છે, જેમાં એલસીબી પોલીસે આરોપીને પકડી રિમાન્ડ મેળવી આગળની તપાસ હાથ ધરી છે.
હાલમાં ગઈ તારીખ પાંચ આઠ ચોવીસના વડનગર પોસ્ટેમાં ડબ્બા ટ્રેડિંગનો ગુનો દાખલ થયેલો શેરબજારના નામે, જે ગુના અનુસંધાને પોલીસને માહિતી મળેલ કે કેડી હોસ્પિટલ ખાતે આ આરોપી છે સારવાર હેઠળ આવવાનો છે, જેને હકીકતના આધારે કેડી હોસ્પિટલથી આરોપીને ગઈકાલના પકડી પાડવામાં આવેલ છે. આ આરોપી વિરુદ્ધમાં અગાઉ લૂંટ, ઘરફોડ તથા ડબ્બા ટ્રેડિંગ જે શેરબજારના નામે લોકો સાથે છેતરપિંડી કરતા અલગ અલગ ચારથી પાંચ ગુના દાખલ થયેલ છે. તે સિવાય પણ અલગ અલગ જાણવાજોગ તથા ગુનાઓની તપાસ ચાલુમાં છે. તેમાં પણ આ આરોપીનું ઇન્વોલ્વમેન્ટ છે કે નહીં તે દિશામાં પણ તપાસ ચાલુ છે. ડબ્બા ટ્રેડિંગમાં મહેસાણા જિલ્લામાં જે વડનગર, વિસનગર તાલુકા, ખેરાલુ, સતલાસણા જે વિસ્તારમાં શેરબજારના નામે છેતરપિંડી કરતી જે ગેંગ છે ખૂબ જ સક્રિય છે. જે લોકો શરૂઆતમાં શરૂઆતમાં કોઈપણ પબ્લિક સાથે અલગ અલગ રાજ્યમાં તથા ગુજરાત રાજ્યમાં પણ લોકો સાથે શેરબજારમાં નફો મેળવવા માટે રેન્ડમ નંબર મેળવી તેઓ સાથે વાતચીત કરે છે. ત્યારબાદ તેઓને એવી સમજાવે છે કે આમાં અમે આ ટાઈપનો પ્રોફિટ તમને કરાવી આપીશું, પરંતુ ખરેખર કોઈપણ જાતના શેરબજારમાં તેઓ રોકાણ કરાવતા નથી. એક ડમી એકાઉન્ટમાં પૈસાનું રોકાણ કરાવતા હોય છે અને લોકોને એવું સમજાવતા હોય છે કે તમારા સાથે નુકસાન થયેલું છે શેરબજારમાં, તેમ સમજાવી લોકો સાથે છેતરપિંડી કરતા હોય છે. તો આવા અલગ અલગ ચૌદથી પંદર આ વર્ષમાં પણ ગુના દાખલ થયેલા છે મહેસાણા જિલ્લામાં. હા, કે મુખ્ય માસ્તર સેધાજી જેસંગજી ઠાકોર ગોઠવા કંકુપુરાના અમદાવાદ કેડી હોસ્પિટલથી પકડેલ છે. ડબ્બા ટ્રેડિંગના નેટવર્કમાં શરૂઆતમાં મહેસાણા જિલ્લામાં વડનગર, વિસનગર તાલુકા, સતલાસણા, ત્યારબાદ અલગ અલગ ગુના દાખલ થયા બાદ પોતે પોતાનો ફોન સ્વિચ ઓફ કરી અલગ અલગ જગ્યાએથી કોઈ સ્પેશિયલ ફોન ચાલુ રાખ્યા વગર કોઈ પણ જગ્યાએથી આ નેટવર્ક ચલાવી શકતા હતા. કેમ કે આ નેટવર્ક ચલાવવા માટે સીધું ટેલિફોનથી જ સંપર્ક કરવાનો હોય તો સ્પેસિફિક કોઈ જગ્યાનું નક્કી નથી હોતું. આજે કોર્ટમાં એને રજૂ કરેલ છે, ચૌદ દિવસના રિમાન્ડ માગેલ, તેમાંથી બાર દિવસના રિમાન્ડ મંજૂર થયેલ છે.